નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અકસ્માતના સમાચાર આવી રહ્યા છે. ગંભીર ગંભીર અકસ્માત સર્જાયો છે. વિસનગરથી કુકરવાડા રોડ પર વડાસણા ગામ શ્રી મહાકાળી માતાજીના મંદિર પાસે ટ્રેક્ટર અને સીએનજી રિક્ષાનો અકસ્માત સર્જાયો છે, જેમાં બે લોકોના ઘટના સ્થળે મોત થયા છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે ત્રણ લોકોને મહેસાણા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વધુ એક વ્યક્તિને અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ સીએનજી રિક્ષા ચાલકો તેમજ પેસેન્જર અમદાવાદ કણભાના રહેવાસી હોવાનું જાણવા મળેલ છે. અકસ્માતની ગંભીરતા આપ જોઈ શકો છો દર્શક મિત્રો, જે રીતે સીએનજી રિક્ષા જે છે ઉપરના ભાગે સંપૂર્ણપણે ડેમેજ થઈ ગઈ છે. આ અકસ્માત સર્જાયો છે ટ્રેક્ટર અને સીએનજી રિક્ષા વચ્ચે. આપને વધુમાં જણાવીએ કે હાલના સૂત્રોના જણાવ્યા અનુસાર જે અકસ્માતમાં ઘટના સ્થળે બે મહિલાઓનું મોત થયું છે તેવા સમાચાર છે, જ્યારે અન્ય ત્રણ લોકોને મહેસાણા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યારે અન્યને એકને.